જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જૂનાગઢના બીએપીએસ સ્વામિનારાયણ ગુરુકુળ અક્ષરવાડી ખાતે નેશનલ સ્પોર્ટ્સ ડે અંતર્ગત જૂનાગઢ જિલ્લા અને નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. અને આ કાર્યક્રમમાં અને અધ્યક્ષીય ઉદ્બોધનમાં જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમરે જણાવ્યું કે દેશના દરેક યુવાન રમતોમાં ભાગ લે તેમજ ફિટનેસ જાગૃત બને અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખેલ મહાકુંભનો આરંભ કરવામાં આવ્યો છે. તો હોકીના જાદુગર મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે વર્ષ 29મી અને ઓગસ્ટના દિવસે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. રમતગમતમાં મહત્વના યુવાનો ભાગ લે છે અને અનુરોધ કર્યો કે ધારાસભ્ય સંજય કોરડિયાએ જણાવ્યું હતું કે રમત ક્ષેત્રે યુવાનોની શક્તિ અને કૌશલ્ય નિખરે એ માટે સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્યએ વિદ્યાર્થીઓને અપીલ કરતા જણાવ્યું હતું કે રમત માટે ગ્રાઉન્ડમાં નહીં જાઓ ત્યાં સુધી ફિટનેસ નહીં આવે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર pratapsinh chauhan પ્રસંગોચિત ઉદ્બોધન જણાવવામાં આવ્યું કે 146 કરોડ વસ્તી ધરાવે છે ભારત. વિશ્વની સૌથી યુવાન દેશોમાંથી ભારતની ગણના થાય છે. ભારતમાં બાળકો મજબૂત, તંદુરસ્ત અને રમત બને અને તે માટે જ જ્યારે રમતગમત ઉજવણી દિવસે આ યોજાયું હતું અને નેશનલ સ્પોર્ટ્સ ડે ને નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
નમસ્કાર. આજે જૂનાગઢ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડેના દિવસની ઉજવણી આજરોજ જૂનાગઢ બીએપીએસ સંસ્થાની અંદર કરવામાં આવી. અનેક રમતવીરોએ આમાં ભાગ લીધો. તમામ વહીવટી તંત્રના વડાઓ, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, કમિશનરશ્રી, એસપીશ્રી અને પદાધિકારીઓમાં રાજ્ય સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ અને સૌ હાજર રહ્યા. અનેક પ્રેક્ષકોએ આમાં ભાગ લીધો, રમતવીરોએ ભાગ લીધો, એમને ઇનામો પણ આપવામાં આવ્યા અને આજે નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી આ રીતે કરવામાં આવી. ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જિલ્લા વહીવટી તંત્રનો પણ આભાર વ્યક્ત કરું છું કે આ પ્રકારના કાર્યક્રમો ભારત દેશની અંદર ઉજવવામાં આવે એ બદલ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપું છું.
આજે 29મી ઓગસ્ટ રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાત સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણા રમતગમત મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી શ્રી દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં આ રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી કરવામાં આવે છે.
વિવિધ પ્રકારની રમતો, વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો એ તમામ લોકો આમાં ભાગ લે અને આ દેશને જ્યારે સશક્ત બનાવવાનો સંકલ્પ છે ત્યારે આપણે સૌ આજના દિવસે આ રમતગમત દિવસની ઉજવણીમાં સૌ સહભાગી બનીએ એ જ વિનંતી. સાથે સાથે આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એવું આહવાન કર્યું કે સાંસદ ખેલ મહોત્સવ થાય અને દેશના તમામ સાંસદો આ ખેલ મહોત્સવના માધ્યમથી લોકો સાથે જોડાય. એટલા માટે આજે 29મી ઓગસ્ટથી રજિસ્ટ્રેશન એક પોર્ટલના માધ્યમથી રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ છે અને આવનારા સમયમાં 21 સપ્ટેમ્બરથી 31મી ડિસેમ્બર સુધીમાં આ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. ત્યારે મારી વિનંતી છે કે આપણે સૌ આ ખેલ મહોત્સવના માધ્યમથી આપણે આ દેશને સશક્ત બનાવવા.